નમસ્કાર સાથીઓ, આવતીકાલે સાતમી મે બે હજાર ચોવીસના રોજ દેશની સૌથી મોટી ચૂંટણી લોકસભાની ચૂંટણીનું મતદાન છે. આ મતદાનમાં આપ સૌ જનતા જનાર્દન, જેને મતનો અધિકાર મળ્યો છે એવા તમામ લોકો મતદાતાઓ મતદાન કરી અને લોકશાહીનું પરમ કર્તવ્ય નિભાવે એવી નમ્ર અપીલ કરું છું. સાથોસાથ આ દેશમાં લાખો યુવાનો છે જેને પહેલી વખત મતદાન કરવાનો અધિકાર મળી રહ્યો છે. આવા તમામ મતદાતાઓને, યુવાનોને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ, છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરે છે. દસ વર્ષની અંદર આપણે ખેતીના પ્રશ્નો, બેરોજગારીના પ્રશ્નો, મોંઘવારીના પ્રશ્નો, આર્થિક પ્રશ્નો, દેશના સીમાડાના પ્રશ્નો, દેશ અંદરથી તૂટતાના પ્રશ્નો, અનેક પ્રકારના પ્રશ્નોથી આજે જનતા પરેશાન છે. મહિલાઓ ઉપરના દુષ્કર્મનો દિવસે દિવસે વધારો થતો જાય છે. શિક્ષણ અને આરોગ્ય ચરમસીમા ઉપર મોંઘું થતું જાય છે. આ તમામ બાબતો સીધી સરકારની નિગરાનીમાં થતી હોય છે અને એના માટે એ જવાબદાર હોય છે. મતદાતાઓ માટે આ સૌથી મોટું હથિયાર, એક અધિકાર, મતદાન કરીને પોતાની પસંદગીની સરકાર અને પોતાના પસંદગીના નેતાને ચૂંટવાનો સમય છે. આ તક લોકશાહીની અંદર બંધારણે આપણને આપ્યો છે. હું ઈચ્છું કે આપનો એક મત બંધારણ પણ બચાવી શકે એમ છે, લોકતંત્રને પણ બચાવી શકે એમ છે, આપની સુરક્ષા, પરિવારની સુરક્ષા અને દેશની સુરક્ષા પણ આપણને નિમિત્ત બનાવી શકે એમ છે. ખેતીના પ્રશ્નો હોય કે આપણા વિકાસના પ્રશ્નો હોય, બેરોજગારીના પ્રશ્નો હોય કે મોંઘવારીના પ્રશ્નો હોય, સરકાર આપની પસંદગીની હશે, આપણે સમજદારીપૂર્વકનું મતદાન કર્યું છે તો આપણને એ પક્ષ અને નેતા આપણને સુનિશ્ચિત કરશે. હું ઈચ્છું આ ભૂતકાળની અંદર કોંગ્રેસની સરકારોએ જે દેશને, દેશના સીમાડાઓને અકબંધ કરી, દેશને એક સૂત્રે બાંધી અને જે રીતે જનતા જનાર્દનની સેવા કરી છે, એ ફરી એકવાર એ સેવા કરવાનો મોકો જનતા જનાર્દન, સમગ્ર દેશના લોકો કોંગ્રેસ પક્ષને આપે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. આપ સૌ જાણો છો કે દેશની સર્વો સર્વોપરી તાકાત દેશની એકતા, દેશની અખંડિતતા, દેશના સીમાડા અકબંધ રહે અને દેશ અંદરથી પણ અકબંધ રહે. આપના સૌના મોઢા ઉપર સ્મિત આવે, હાસ્ય આવે અને આપ સૌ પરિવાર સાથે સુખી, સંપન્ન અને સુરક્ષિત પરિસ્થિતિમાં આપ આ દેશમાં જીવો. કોંગ્રેસ પક્ષની સત્યમેવની ભાવના, સત્યમેવ જયતેની ભાવના, મહાત્મા ગાંધી, સરદાર પટેલના અને પંડિત નહેરુની દીર્ઘદ્રષ્ટિથી કોંગ્રેસના પાયા જે નખાયા છે એના મીઠા ફળો આપણે સૌએ ચાખ્યા છે. ફરી એકવાર ફાંસીવાદી વિચારધારાની પાર્ટીને દેશમાંથી કાયમી રૂપે એને નિકાલ કરવાનો મોકો એટલે આવતીકાલે જુલાઈ આવતીકાલે સાતમી મે બે હજાર ચોવીસનો દિવસ. આ દિવસે આપ નિર્ભયપણે મતદાન કરી કોંગ્રેસને અને કોંગ્રેસના ઉમેદવારોને વિજયી બનાવો એવી નમ્ર અપીલ કરું છું. આભાર. સત્યમેવ જયતે. જય હિન્દ.